આજે શોખ મુર્ગા હાથમાં આવત ને તો આપણા કોમ થઈ જાય, અને આપણે તો હોય આવવું જ નહીં, સીધા બાર્યો બાર.
હા, જો જવું છે તાણે. હા, પણ હારું.
હાવ, કારણ કે હારું પૈસાની તકલીફ છે અને આમાં કોરોના તો હેડર છે.
હા
હારું શોખ મુર્ગા હાથમાં આવી જાય ને તો ઉઠી જ લેજો હો.
હા, પણ હોભળો છો, હારું હમણાંથી તો પોલીસની રાડ ઘણી પર હશે.
હા,
આપણે જવું છો થઈને?
જવાનું તો ઘણા રસ્તા છે, હેડો ને મારો.
હા, નકર પોલીસ વાળા અત્યારે તો ઘણા વાટમાં ફરે છે.
હવે હાવ
હા,
આજે હા ચોરી તો કરવી જ છે, ગમે તે થાય.
કરીએ જ છો આજ તો.
હાવ, અને જેનું તો ઉઠલાવું જ નહીં.
હા
બાઈક પડી છે.
હા, પડી તો છે, પણ કોઈ સ નહીં આટલા.
હા, બાઈક. હા,
હા, જુઓ આટલામાં કોઈ સત નહીં કશો.
કોઈ દેખાતું નહીં.
હા, કોઈ નહીં.
ના ના.
બે દનથી આવીએ છે ભજીયા પડતી નહીં. અલ્યા, ગાડી ઠેકાણે મેકી દે નતા આ ભરોસો નહીં કોઈનો. આ તો કોક ઉઠાઈ જાય, નક્કી ના હોય. અલ્યા, પેલી મોટી ડોલ દેખાય, જોઈએ.
દોડકી લે દોડ, પેલો ગાડી લઈને નાઠો. એ ડફુર, દોડકી લે દોડ. એ એ ઉભો લે, શું લઈને નાહો છો? એ અલ્યા, આપણે ઘેર એમાં જવું. દોડ તું, દોડ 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 દોડ.
હા, આપણે હેડતા હતા પણ આ તો બાઈક તો મળી ગઈ છે. હા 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 હા, એક જ મેલીએ. હા.
સારું, હેડી હેડી થાશા શંકરભાઈ ને આપણે તો જો કોઈ સાધન ના મર્યો ને કોઈ નહીં.
અરે તાપે તાપ થઈ ગયા. અરે કોરોના કોરોના કહીને હા કાઢી જાય લોકો.
હા, ત્યાં સાધન આપણને નહીં મળતો અને જોખમ પાછી વધારે છે આપણા પાસે, બરોબર?
તાને એ તો નકર હું કે આપણે વાળે ડોંગરી વાત.
હા, પતા હેડ જો આગળ હું મારા ભત્રીજાને ફોન કરું તો કદાચ લઈને આવે તો બાઇક લઈને.
હા, આઈ જા.
ઓહો ઓહો, આવી જાય કદાચ વળી ઘેર હોય તો.
અરે આઈ જા, સારું વળી.
હા, તો આપણે જતા રહીએ.
બાઈક લેવા સારું વળી.
હારું, ભત્રીજા નંબર શિયો છે શિખરે અને પેલા શંકરલાલ શેઠ પહોંચી ગયા ને. હા હા, મળ્યો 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 મળ્યો. હા રહ્યો, આ લગાયો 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 લગાયો. હેલો,
જવા દે.
અરે સોર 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 સોર. અરે.
હા, હવે એક હાથમાં આવી છે. હવે એક આવ્યો હોત ને તો મજા આવી ગયો.
મજા આવી તો. હારું, આ ચલાવવા ચલો રહ્યા છે કે મારે તો મોડું થાય તો ગાડી ગાડી ફોન ફોન કરીને તો માફ આવી જશે. કેટલો રહ્યા છે કે તું એ ખાતા નહીં. હારું, ખાસી જા ભેલો છે છે. હાય તાવ તાવ તારે આવી હારવાનું. આ કેટલા રહ્યા છે તાર? અરે છેલ્લા લાલ હાલો ગયા. અરે અરે, ઠેલો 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 ઠેલો.
મારો મોબાઈલ મારા તો લઈ ગયા છે. શું કરતા હતા?
હા, અરે પણ ઠેલો માં ઠેલો લઈને આવી ગયા.
મારો મોબાઈલ લઈ ગયા છે. તો લાવ, સાહેબને વાત કરું. ફોન છે તો આપણને.
લેજો સાહેબ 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 વાત કરી તે ફટાફટ.
લાવ લાવ લાવ.
હાલ હાલ, બે સાહેબ ક્યાં?
હેલો, હા સર, એક ગાડી મોબાઈલ મારો લઈ ગયા છે ને થેલો લઈ ગયા છે. ઓહો, હા, તો નાકાબંધી છે એમ કા?
હાલ હાલ, ક્યાં જતા ગયા?
હા હા, તો ગાડી ભાઈ લેખો ને ગાડી એક સાહેબ નંબર જોયો નહીં, પણ ઠેલો છે ને મોબાઈલ છે.
હા,
હા, ગાડી સિટી છે સાહેબ, અને લીલા કલર લાલ કલરનો બુશર્ટ છે એક ભાઈને. ઓહો, અને અમે હાલ જ આવી જઈએ છીએ. એ આપણે ઓહો ઓહો, તમે નાકાબંધી છો ને એ જ છે ગાડી.
અમે હેઠા હેઠા આવીએ છીએ.
અને હતા આવી જઈએ હાલ, તમે રોકો. ઓહો, હાર હાર હાર.
તાને થાસી જાય છીએ, શું કરીએ?
જો ગાડી તો રોકી રોકી જાય સાહેબ. હારું, કોક સાધન માર્યું હોત ને તોય બેસજો શંકરભાઈ.
અરે ભાઈ, પેલા લાવો. આ બાઈક વાળો ભાઈ કાઢો છે.
કોક જોવો કે હા આવતું હતો. આ ભાઈ આવે, લઈ જા આપણને.
બાઈક વાળો ભાઈ રાખી દે.
હા, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખજો ભાઈ, ઉભું રાખજો.
કેટલા છો ભાઈ?
હાલો, કેટલા જવું છે?
અરે મારા મોબાઈલ લઈ જશે ને ભાઈ, ઠેલો મારા બધું લઈ જશે.
અરે ઠેલો બધું લઈ ગયા છે.
મારા પૈસા પૈસા જોખમ છે.
એ થોડું ઝડપમાં ગાડી આવી છે તરી.
ઓહો, છોકરી જા દેજો, જા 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 જો આપણે કેટલો ટેકો કર્યો આપણે.
તારે જાય છોકરી છે. તારે
મેં તમારી રીતે હા હતા.
ગાડી સાઈડમાં કરો. ગાડી સારી સીટી છે. શું જોવા સાહેબ? આ ગાડી ઓ ગાડી સોરો લઈ ગઈ.
તો આ પોતાની છે
હા,
હા, ગાડી તો અમારી પોતાની જ છે.
પોતાની છે.
તો હાલ અમે બે જણ પેલા ભાઈ આવું બે જણા આવો બે.
ભાઈ
આ ઠેલામાં શું છે?
કોઈ નહીં સાહેબ,
કાઢજે, હું જાઉં, ખોલજે.
એલામ કશું નહીં,
કશું નહીં સાહેબ,
ખોલ ખોલ
કશું નહીં.
કશું નહીં.
ખોલ તો ખોલ.
ના, કશું સજ નહીં ને.
ના, તું ઠેલો ખોલ ખોલ
બતાવજો ભાઈ, બતાવો.
જોજો સાહેબ, કશું નહીં.
ખોલ.
મોબાઈલ અંદર અમે મૂકેલા છે. જોઈ લો, ચેક કરી લો.
કશું નહીં સાહેબ.
હા, ચાલાવો.
આ પૈસા ક્યાંથી લાવ્યા બધા?
પૈસા છે જ અમારે, બહાર નીકળેલા છે.
ફરવા નીકળ્યા સાહેબ, પછી પૈસા લઈને નીકળવું પડે કે?
બધું આમ કરજે.
મોબાઈલ છે સાહેબ.
હા, જોઉં છું. તારો છે મોબાઈલ? હોવા. નંબર બોલજે.
નંબર ખબર નહીં સાહેબ.
અરે તારા ફોન રાખે, નંબર ખબર નહીં? નંબર બોલ.
નંબર ખબર નહીં.
આપણે પાસે ફોન નહીં.
ખબર સાહેબ.
કેમ તો ફોન લાય લાય લાગો.
ના ના, મારો
એ ઓલે બધા
હા હા બોલાવો.
બે લા.
જો ભાઈ નું હાલ થઈ ગયો તે વળી બે હાલ લાયા, ઘણા નહીં બે હાલ લાવતા, બરોબર? અને સાહેબ ને હાલ થઈ ગયો, હારાય હતા.
આ જ સાહેબ બે.
અરે આ મોબાઈલ લઈને આયા સાહેબ.
આ થેલો મારો સાહેબ.
આ ગાડી જોઈ લો, આ ઠેલો જોઈ લો, મોબાઈલ ક્યાં છે?
મોબાઈલ મારો મોબાઈલ છે અને ઠેલો ને બેલો બધું
આ મારા છે.
તારા ચોરી કરો છો લે,
લઈને આવતા રહ્યા છે.
આ થેલો મારો છે. તે કોઈ કોઈ બરાબર નહીં સાહેબ.
ચોરી કરો છો લે, ચોરી કરો છો લે,
થોડા ખડા કરી બોલો બોલો,
ચોરી કરો છો લે. હા,
થોડા ખડા કરી પછી લૂંટેલા.
આ ગાડી કાઢી છે?
મારી છે સાહેબ.
હા, તો આ ટિકિટ લાવવાની.
ઘરે પડી ઘરે.
હા, ઉભા રહો. લાયસન્સ હતા છે 1973. નામ તમારું?
જોજે, અમે બે જણા જોજે.
રમેશભાઈ. ગાડી તો આનો નહીં યાર, ગાડી બીજા ભાઈ લાગે છે.
તો અમારે નોમ કરે જ નહીં ગાડી સાહેબ.
ના કર્યો તો ગાડી તો આવી જ નહીં યાર. ગાડી આવે ના નંબર પર ગાડી શેર કરું હું અને તઈ પોલીસ સ્ટેશન હેડો. ચલો.
હા હેડો, હા હેડો સાહેબ.
હા, જેને ગાડી લઈ જાય. હો, જરા ગાડી પર
હા ચલો.
ગાડી પકડો.
જય માતાજી મિત્રો, આવી ઘટના સાવધાન રહેવું. એકાંતમાં ક્યાંય ગાડી ઊભી કરવી નહીં અને એકાંતમાં ચાલતા જતા હોય તો ધ્યાન રાખવું, નહીં તો આના જેવા ચોરો આવીને કોઈ તકલીફ આપશે અને કદાચ કોઈ વસ્તુ બને તો પોલીસ સ્ટેશનમાં જાણ કરવા વિનંતી.